જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
સ્વાગત છે તમારું અમારા હાંજના બ્લોગમાં.
અને અત્યારે તો સાંજના વાગી જશે સાડા છ અને હજી ગાયોનું બધું કામકાજ તો હજી બાકી છે, જે આપણે મિલ્કિંગનું કામકાજ બાકી, બધું દોવાનું ને એવું બધું કામકાજ થઈ ગયું છે.
મિલ્કિંગ બધું થઈ
ને અત્યારે આપણે જે કાલે એક વિડીયો ઉતાર્યો હતો કે આપણા વિડીયો આવે નહીં આવે એમ, તો એના વિશે પાછો ફરીથી એક વિડીયો આપણે બનાવી છે. શું કામ બનાવી કે ભાઈ કાલે આપણે એમ તો કીધું હતું કે આપણા વિડીયો નહીં આવે, કારણ કે શું કારણ નહીં આવે એ તો તમને બધાને કાલના વિડીયોમાં કીધું હતું. જેમ કે આપણા વિડીયોમાં વ્યૂ ઓછા આવે ને એટલા માટે આપણે કીધું હતું. યુટ્યુબની અંદર, ફેસબુકમાં તો સારા મારા વ્યૂ આવે છે, લાખ લાખ ઉપર વ્યૂ વ્યા જાય છે, પણ આપણે યુટ્યુબની અંદર હજી પાંચ દસ હજાર પાંચ હજાર એવા જ વ્યૂ આવે છે. જેથી કરીને બધાને આપણે એવું કીધું હતું કે તમે આપણે કમેન્ટનું જે ઓપ્શન આવે છે ને એ ઓપ્શનની અંદર તમે હાઇપ હાઇપ કરીને આવે છે, તમે કમેન્ટમાં સાઈડમાં આમ કરો ને એટલે એની અંદર હાઇપ લખેલું આવશે, એની અંદર તમે ક્લિક કરો ને તો એમાં તમે અમને પોઈન્ટ દઈ શકો. જે પોઈન્ટ દેવાથી અમારા વિડીયોને બૂસ્ટ મળે, એટલે બીજા લોકો સુધી વધારે યુટ્યુબ પહોંચાડે કે ભાઈ આ વિડીયોને આગળ વધારો એમ. તો એના માટે આપણે કાલે વિડીયો બનાવ્યો હતો, તો બધા લોકોએ ઘણી બધી હાઇપ આપી એમ, ત્રીસ હજાર ઉપર અમને હાઇપ મળી, તો એનો અમને ખૂબ આનંદ છે. એટલા માટે અત્યારે આપણે જો એક નાનો એવો વિડીયો બનાવ્યો છે ત્યારે એના માધ્યમથી તમને કહીએ છીએ કે તમે આવો સપોર્ટ અમને કર્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
હા
તો આપણે ગઈકાલે વિડીયોમાં એક બેનની કમેન્ટ હતી કે ભાઈ અમે તમને ફોન કર્યો હતો પણ તમે ઉપાડ્યો નતો, તમે ખોટું બોલો છો એમ, કારણ કે ખોટા નતો છો કે તમને દેખાતું છે વિડીયોમાં કેટલું ખોટું છે કે હાસું.
હા હા
પણ મેં એ પેલા એક વિડીયો બનાવીને મૂક્યો હતો કે જે કોઈને ફોન કરવો હોય એને સવારે દસ થી લઈ અને સાંજના ચાર વાગ્યા સુધીમાં કરવાનો, કારણ કે સવારે વહેલા ગાયોનું કામ શરૂ થઈ જાય કે આઠ વાગ્યા સુધી, પછી આપણે થોડા ઘરકામમાં છોકરાઓ કામમાં હોય, અને ત્યાર પછી આપણે સાંજના ચાર વાગે ગાયોને ગૌશાળામાં હોય, ફોન ઘરે હોય, એટલે સાંજના ચાર થી અત્યારે સાંજના સાત આઠ વાગ્યા સુધી આપણે ગૌશાળામાં કામ કરતા હોય, એટલે ફોન ઘરે હોય, છોકરાઓના હાથમાં હોય, એટલે ક્યારેક ઉપડે ન ઉપડે.
હમ એટલે તોય આપણે બને ત્યાં સુધી તો ફોન ગમે ના ઉપાડી લઈએ છીએ, પણ તોય તે ઘણી વાર એવું બને કે ભાઈ નો ફોન ઉપડી કે તો કઈ દુઃખ ન લગાડવાનું એ વાતમાં તો કે ભાઈ ઘણી વાર એવું જોતા હોય તો ન પણ ઉપડી શકે, પણ કોક ભાગે જેવા ફોન જેના ઉપાડ્યા ન હોય, બાકી ફોન ઉપાડી તો લઈએ બધાને જવાબ આપીએ છીએ.
હા, છેલ્લી બાકી આપણે ન હોય ને તો છોકરાઓ ઘરે જે જેની છે
હા, અને જેને જેના ફોન આવ્યો હોય જેને જેને આપણે વાતચીત થઈ હોય તો એ બધા કમેન્ટ કરજો ભાઈ કે સાચી વાત છે કે ખોટી વાત છે, એટલે બધાને ખબર પડે એમ.
હા, દક્ષાબેન ફોન ઉપાડે છે કે નથી ઉપાડતા
હા, અને પછી કામકાજ વગરના તો બીજા કોઈ ફોન તો કઈ વાતચીત આપણે કરવાની ન હોય, ખાલી આપણે ઘીની ઘી માટે વાત હોય ને કાંઈ ગાયનો કઈ પ્રશ્ન હોય કોઈને, કે ગૌશાળા હોય કે નાના મોટી બે ત્રણ ગાયો રાખતા હોય કે એકાદી ગાય રાખતા હોય, એને કાંઈ પણ માહિતી જોતી હોય તો એ માહિતી આપણે આપીએ છીએ.
પ્રશ્ન.
આપણી પાસે જે નોલેજ છે એ બીજાને આપીએ છીએ. આપણી પાસે એવું કઈ બહુ ખાસ નોલેજ નથી, પણ આપણે કઈ એટલા વર્ષ પશુપાલન કરી એટલે થોડું ઘણું આપણને ખબર હોય તો એને કહીએ એમ, બીજું તો કઈ ન હોય એમાં
ને હમણાં પાછું એવું થાય છે કે આપણે આ ફોનમાં વિડીયો ઉતારવાનો હોય, વાતે કરવાનો હોય, એટલે સવારથી કન્ટિન્યુ સાંજ સુધી ફોન એ શરૂ હોય અને વિડીયો પણ થોડો ઘણો બનાવવાનો હોય, અને તમારે પાછું બહાર જવાનું હોય, હું ઘરે હોઉં, એટલે આવું બધું ઘણું બધું બનતું હોય.
વાતે કરવાને. હમ એટલે આપણે કઈ વિડીયોના પરફેક્ટ બધાને કે જવાબ ન આપી શકતા હોય, કમેન્ટના બધાને જવાબ ન આપે, કમેન્ટના જવાબ ન આપીએ છીએ ને ફોન આવે તો ઘણા ફોન ઉપાડી પણ ન હોય છે, એટલે કઈ દુઃખ લગાડતા નહીં કોઈ.
કમેન્ટ ના. હમ હા
અને બાકી જો અત્યારે આપણે ગૌશાળામાં હજી બધું આ કામકાજ કરવાનું બાકી છે, બધી ગાયો વાટે બેઠી છે.
મિલ્કિંગ બધી ગાયોનું થઈ ગયું છે અને હવે વાહિંદા પાણી નીરવાનું અને પાણી પાઈ દઈ નીર દઈને વાહિંદુ, કારણ કે વરસાદ શરૂ છે એટલે વિચાર કરીએ છે પેલા કયું કામ કરીએ.
વરસાદ ઝરમર ઝરમર શરૂ છે અત્યારે, જુઓ બહુ વરસાદે નથી આવતો કા?
હા, અને એટલે મતલબમાં આ વરસાદ તો જમીનમાં બધું પાણી ઉતરે, એટલે આપણે એક મહિનાથી તો શરૂ છે, ઉપરથી પાછો આ વરસાદ, એટલે શ્રાવણ મહિનાના હરવડા હવે શરૂ થઈ ગયા.
હા બરોબર. અને આપણે જો બીજું તો એ કહેવાનું છે ખાસ કે ભાઈ તમે કાલે જેટલો સપોર્ટ કર્યો છે વિડીયોમાં હાઈપ આપવા માટે, એટલો આજે પણ સપોર્ટ કરજો અને હાઈપ આપજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ને
પણ કરતા હોય એને પણ માહિતી મળી શકે અને અમારા પર ફોન આવે તો અમને પણ એની પહેલી કંઈક નવી માહિતી મળી શકે અને તમારી હારે અમે શેર કરીએ છીએ, તો જેથી કરીને અમારા વિડીયોમાં પણ વ્યૂ આવે સારા, એટલા માટે તમે હાઈપ આપજો અને વિડીયોને આમ જોતા રહેજો અને વિડીયો પૂરેપૂરો જોજો, સ્કીપ કરતા નહીં કોઈ.
અને અત્યારથી આમ માનો ને આજથી તે શ્રાવણ માસ બેહી ગયો છે, પણ આવતીકાલથી આપણે પૂરેપૂરી કોશિશ કરશું કે આપણે શ્રાવણ માસના પરબની પરંપરાગત અને આપણી ગાયોની હારે આપણે રહી અને વિડીયો બનાવશું, તો ઠેઠ સુધી બન્યા રહેજો અને જોતા રહેજો આપણા વિડીયો.